આગળ જાય કઈ આ બે દેખાય.
ના ના, આગળ ના જવાય.
હાય ગાઈસ, કેમ છો? Welcome to my new vlog. તો આજે સવારનું અમે બધું કામ પતાવી દીધું છે. આશા રાંધવાનું કરે છે, તો કામ તો પતી ગયું છે ફાઇનલ. તો અમારે કાલના વિડીયોમાં જે તમે જોયું કે અમારે મહેશને શારદા છેલ્લે હતા, એ બી મહેમાન ગતા રહ્યા છે. હવે ઘરમાં જ્યારે મહેમાન આવે એટલે આમ ઘર બધું આખું આમ ભરચક ભરચક લાગે છે, અને જ્યારે ખાલી થાય ને એટલે ઘરમાં જાણે આપણે એકલા એકલા છીએ. ભલે અમારા સભ્ય વધારે છે, પણ તો ઘરમાં આમ સૂનું તો લાગે જ છે. જે બે દિવસ ઉત્તરાયણની મોજ કરીને અમે એટલી મજા આવી છે ને કે હવે ઘરમાં ફાવતું નથી. શું કેવું આશા તારું?
ભણકાર આવે બધા, ભણકાર આવે.
હા, ઘરમાં ભણકાર આવે નહીં આમ એમ થાય કે હમણાં
હમણાં અહીંયાથી કોક આવશે, અહીંયાથી આવશે.
હા ફાવતું નથી નહીં બિલકુલ. શું કરશું બોલો. ચલો, તો અહીંયા અમારે કામ પતી ગયું. આશા હવે બીજું સબ્જી બનાવવા માંડી છે. અહીંયા ગવાનું શાક થાય છે. આશા, તને શું લાગે, આટલું શાક થઈ રહેશે?
નહીં થાય, પાંચસો ગવારે ઓછો થઈ ગયો. આપણા માટે ભીંડા બનાવી દઈએ.
ઓછા?
આમાં ભીંડા બહુ ટાઈમથી પડ્યા, ખાધા નહીં.
હા બરોબર. એટલે અમારે હા આશાબેન પાછા ઊભા થઈ ગયા છે, તો હવે એમને ભીંડા, ટીંડોળા એ બધું વધારે દેખાશે.
ના, ભીંડોડાની તો નફરત થઈ ગઈ.
તો આશા, ગળામાં કેવું રહ્યું હવે?
હારું જ નહીં.
તો આશાને બી ગરું જલાઈ ગયું છે ને મારે બી ગરું જલાઈ, થૂક બી ગરાતું નથી.
અહીંયા ને
તો ગાઈસ કોમેન્ટ કરો કે એમાં શું દવા કરવી તો આમ ગરું થોડુંક સારું થાય. ગરમ પાણી બી પીધું છે, બધું ટ્રાય કરી લીધું નહીં આપણે, પણ ગળામાં જોઈએ એવું આમ નહીં મળતું, થૂક બી નહીં ગરાતું. તો ગાઈસ કોમેન્ટ કરો કે અમે શું કરીએ ગળા માટે.
અહીંયા અહીંયા એવું લાગે કે કોઈ કંઈક મૂક્યું હોય.
હમ તો ડીંગુબેન ક્યાં ગયા? અમારે ડીંગુબેન શું કરે છે?
એ તો ગાંડી.
તો અમારે ડીંગુ એકદમ ધ્યાનથી કાર્ટૂન જોઈ રહી છે. એને કાર્ટૂન વધારે ગમે છે. જ્યારે બી અમારે કચરા પોતું કરવું હોય, કોઈ બી કામ હોય, જ્યારે અમને એ ડિસ્ટર્બ ના કરવી હોય ને, તો એ ટાઈમે અમે એને કાર્ટૂન બતાવી દઈએ કોમ્પ્યુટરમાં, તો એ એનું કાર્ટૂન જોયા કરે અને અમે અમારું કામ કર્યા કરીએ. તો બે ટાઈમ કપડાં ધોવાઈ ગયા છે, તો હજુ હાલ અમારે બ્લેન્કેટ ધોવા નાખ્યો, તો બ્લેન્કેટ હજુ ધોવાય છે.
જો પાણી બી નીકળી ગયું છે. એટલું ગંદુ બ્લેન્કેટ થયું હતું, હજી ધોવાય છે. હજુ આ બી ધોવાનું બાકી છે, પણ એને છે ને આજે મેં તપવવા મૂકી દીધું છે. હવે ધોશું. તો ચલો, આપણું પાણી નીકળી ગયું છે. હવે આપણે બીજું પાણી નાખશું અંદર. જો તો તમને દેખાય છે, બ્લેન્કેટ ધોવામાં મૂકી દીધું છે. કેમ કે અમારા ઢીંગુને રાતે પેલું શું કહેવાય છે, બધા એમ કહે છે ને કે જીવડા પડી, જીવડા, ચરમરિયા ચરમરિયા, એ અમે એને દવા પીવડાવી દીધી હતી. તો સવારમાં બિચારીને ઝાડા થઈ ગયા હતા. એટલા માટે બ્લેન્કેટ મેં ધોવા મૂક્યું કે વાસ બહુ આવતી હતી. તો ચલો, હવે અત્યાર માટે આટલું. મળીએ થોડી વાર પછી. ચલો, બાય. એસા
ઉધરસ ખા.
ઉધરસ ખા. મેં કીધું ઓલી બહુ ભારે હશે, બખડે એમ લઈ જવું. જેમ જેમ કાઢો ને એમ હલકો લાગે તો બાહુબલી. તું અમારો ધોવાઈ ગયો છે.
એ તો એ તો અંદર ને અંદર મિત્ર કેમ મનીષા એટલે
હવે કમ્પ્લીટ થઈ ગયું.
હવે અમે જઈએ ધાબે ધાબે નાખવા.
જા મામી તો ઓલા ભૂંગળા આવે, મામી મામા ખા બે ભૂંગળા આવે.
મેં કીધું મને અર્જુનની જરૂર પડશે, પણ ના પડી આમાં.
ચલો, હું જાઉં.
ક્યાં?
Five hours later.
Mummy દાડમ ખાય ના, હું ના દઉં. ઓલો બાજે મસ્ત મસ્તી કરે છે. જઈને મમ્મી જોડે મસ્તી કરે ઢીંગ જા.
નીચે બે, નીચે બે.
એ એ એ આ તો અર્જુન ને મનીષા
ये
એ જેનિલ બેટો.
આજે આજે શનિવારના દાડે હનુમાન દાદાજી પધાર્યા છે. તો પકડ, હું હવે લાકડી લઉં, કેમ કે હવે સહન ના થાય. હવે દાડમ સુધીની વાત આવી ગઈ છે.
દાડમ ને પપૈયું પપૈયું તો પપ આ જો આ
આગી રે, આગી રે.
અરે હે,
પપૈયાને તો કશું હે નહીં તો એ.
એ ઓલી અડી ગઈ.
આ જો આ એ આ તો અહીંયા આવ્યું. ઢીંગુજી છે, ઢીંગુ ઉપર
આ બચ્ચું જબરું હેરાન કરે યાર મને.
એ મમ્મી, આ મારે હું કરે?
લે ડીંગો આવતી રે, ડીંગો આવતી રે. હમણાં જો નીચે આવે ને પાછી હું જઉં એટલે જો.
આ જો આ મમ્મી દુકાન, મમ્મી દુકાન ખોલ દો એમના માટે.
આ બાજુ આવે એટલે જોજો.
મમ્મી પપૈયું તોડવા જ જાય એટલે એને તાવ ના આવે ને એટલે પત્તા પત્તા ખાય પપૈયાના.
હું કરો યાર.
એ બિલાડી જેમ.
तेरी जिंदगी खुदा है तुझको लगा के,
એ આઈ આઈ આઈ, મને સમજ છું આજ. એ આ તો જો, આ આ આ લે.
तुझको गले लगा के यारा तेरी यारी।
પહેલા હમણાંથી એકે વાંદરા નતા આવતા,
નાનો બચ્ચો એ રીજન ગયો જો.
હમણાં પાછા આખું ગ્રુપ આવવા માંડ્યું,
મેં તો રોટલી ના આપે ગાયને.
આખું આખું ગ્રુપ આવે.
અરે વાંદરન.
અરે એક વાર તો આડું હવે એક લઈને જાઉં ને દસ વાંદરા સામે આવે, મારે ક્યાં જાવું? હે, કેટલા વાંદરા સામે આવે?
એક બે ઝાપડ ખાઈ લેવાનું.
એ મામા આયા, ઢીંગુના મામા આવી ગયા. ઓલો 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 જો, આ ઢીંગુ જેવડું જો. એ બીજું આવી ગયું માકડું.
આય બાઈક મેરા તો બાઈક ઉપર ઠેકડો મારી ખરો, બાઈક પાછા પાડશે.
એનું
એ બીજું એની માં આવી ગયું.
પેલું જો
છે
આ ત્યાં અમે ધાબા ઉપર.
રોડન દરવાજો છે એને બંધ કરતો હોય ને. બધા ફીટો ફીટ મમ્મીએ ખાટલા મેલ્યા હે.
જસનું ગુલાબ જ્યું, જસનું ગુલાબ ગયું, જસનું ગુલાબ ગયું. હા,
ઓલી બાજુ જો,
બોલો તુજલ લાકડી લઈને
એ જ કરવું એટલે ઝૂમ કર્યું.
તો અહીંયા અમારા ભાઈ આવીને ધંધે લાગી ગયા તરત લાકડી લઈને.
મમ્મી, મમ્મી,
હા, એને એને એની એની બાઈકની ચિંતા છે કે મારી બાઈક તોડી નાખશે તો.
મમ્મી વાંદરા કે, મમ્મી વાંદરા લોગ કે ખબર હે સિસ્ટમ ફાડ દેંગે.
હા હા, પણ અહીંયા બધા લાકડી લઈને ભાઈ એને ફાડી વાંદરાની. એ સુજલ, હા હા હા, એ સંજય આયો, એ આયો, એ આયો. હવે આમ જતા રહો તને લાકડી લઈને જોઈએ એટલે હજુ ચાલુ જ છે. અર્જુન, હનુમાન દાદા બોલો, હનુમાન દાદાની લાકડી લઈને ઉભા ને હનુમાન દાદા ને જય કે. તો અહીંયા મમ્મીએ દુકાન ચાલુ કરી ગઈ, ચાલુ કરી દીધી. જો સાંજનો સૂરજ બી આથમી રહ્યો છે.
મનીષા બોલા,
હા, પણ
શરમાઈ ગયું.
નહીં લે પડે કાં તો.
આ ખુશી.
બોલો ઢીંગો મારો.
કરો. ના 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 ના.
જમી લીધું, જમીને અહીંયા બેસી ગયા છે અર્જુન.
હાય.
હાય. આજકાલ અર્જુન બહુ ઓછા આવે વિડીયોમાં.
ચેનલ મોનેટાઈઝ થાય પછી આવે.
મોનેટાઈઝ તો લાગતું નહીં જલ્દી થાય, થશે થાય તો અમારે
આને કેમ લખવાનું?
વચ્ચે વચ્ચે ટપકા મારવાનું હોય તો અર્જુનનું કામ
સાચી વાત.
હે ને. તો ગાઈસ, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ જરૂર કરજો અને શોર્ટ વીડિયો જોવાનું ભૂલતા નહીં.
શેર કરો.
ઓકે, ચલો, thanks for watching, bye.
Thanks for watching.